પોરબંદરના ધરમપુર નજીક રસ્તા પર ઊભેલા બોલેરો સાથે ઇકો કારનો અકસ્માત સર્જાતા બોલેરોમાં રહેલા છ લોકોને ઈજા થઈ હતી, જ્યારે એક યુવાનનું મોત થયું હતું. બનાવ બાદ પીએમ રૂમ ખાતે હોસ્પિટલ દ્વારા મૃતકને કફન પણ ન આપવામાં આવતા મૃતકના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના ભોયવાડા ગામના ભરત રમેશભાઈ મહેરા નામના અઠ્યાવીસ વર્ષના યુવાને પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકમાં એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તારીખ આઠ પાંચના તેઓ તથા તેમનો ભત્રીજો નિર્મલ ગિરીશભાઈ મહેરા ઉંમર વર્ષ પચીસ, ભત્રીજા જમાઈ તુષાર લાલુભાઈ મહેરા ઉંમર વર્ષ એકવીસ, પાડોશી જિજ્ઞેશ દશરથભાઈ મહેરા ઉંમર વર્ષ ચોવીસ, વિરલ બુધાભાઈ મહેરા ઉંમર વર્ષ ચોવીસ અને અનુરાગ અશોકભાઈ ભોઈ ઉંમર વર્ષ ઓગણીસ વગેરે બધા તેમના ગામેથી ખાનગી ઇકો ગાડી ભાડે કરી હતી, જેમાં ડ્રાઈવર તરીકે વણાકબોરી ગામના મહેશ ભીખાભાઈ ચૌહાણ હતા અને તેઓ બધા ફરવા માટે નીકળ્યા હતા. આ યુવાનોએ નવમી મેના સવારે ભગુડા પહોંચ્યા હતા, જ્યાં રોકાયા બાદ દસમી મેના બપોરે દોઢેક વાગ્યે સોમનાથથી દર્શન કરવા રોકાયા હતા અને સાંજે સાત વાગ્યે સોમનાથ દર્શન કરીને રાત્રે આઠેક વાગ્યે દ્વારકા જવા માટે નીકળ્યા હતા. ત્યાંથી નીકળીને તેઓ રસ્તામાં જમવા માટે રોકાયા હતા અને ત્યારબાદ વાહનમાં સૂઈ ગયા હતા અને પોરબંદરથી દસ કિલોમીટર દૂર સરકારી મેડિકલ કોલેજ સામે જ્યારે તેઓ પસાર થતા હતા ત્યારે રાત્રે એકાદ વાગ્યે અચાનક જ ધડાકાભેર અવાજ સંભળાતા ભરતભાઈ સહિત યુવાનો ઉઠી ગયા હતા અને જોયું તો બોલેરો રોડની નીચે ઉતરી ગયેલો નજરે ચડ્યો હતો અને તેઓ જે ઇકો વાનમાં હતા તે અથડાઈને બુકડો બોલી ગયેલી નજરે ચડી હતી. જિજ્ઞેશ અને તુષાર ગાડીથી દસ બાર ફૂટ જેટલા દૂર ફેંકાયા હતા તથા નિર્મળ અને વિરલને બહાર કાઢ્યા હતા. તે દરમિયાન લોકો એકત્ર થઈ ગયા હતા અને ઇમરજન્સી સેવા એકસો આઠને જાણ કરતા એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી અને તમામને સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. અકસ્માતના આ બનાવમાં તુષાર લાલુભાઈ મહેરા નામનો એકવીસ વર્ષનો યુવાન ગંભીર ઈજાને કારણે મોતને ભેટ્યો હોવાનું હોસ્પિટલમાં જાહેર કરવામાં આવ્યું હતું, જ્યારે અન્ય પાંચ યુવાનોને નાની મોટી ઈજાઓ થતાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. અકસ્માતના આ બનાવમાં ભરત રમેશભાઈ મહેરાએ બેફિકરાઈથી ઇકો કાર ચલાવનાર મહેશ ભીખાભાઈ ચૌહાણ સામે બેદરકારીથી કાર ચલાવી અકસ્માત સર્જી તુષારનું મોત નિપજાવ્યાનો ગુનો દાખલ કરાવ્યો છે, ત્યારે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. બનાવના પગલે મૃતકના સ્વજનો બાલાસિનોરથી દોડી આવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.